હારીજ ખાતે અખાત્રીજ પરશુરામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
આજે અક્ષય તૃતીયા, અક્ષય તૃતીયા એટલે અખાત્રીજ. અખાત્રીજના દિવસે એટલે શ્રી પરશુરામ ભગવાનનો જન્મદિવસ. જન્મદિવસની આજે ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે હારીજ શહેરની અંદર પણ આજ પરશુરામ જયંતિની ઉજવણી થઈ રહી છે. ત્યારે હારીજ શહેરની અંદરથી આજ શોભાયાત્રા નીકળી છે, ત્યારે મળ્યા શોભાયાત્રામાં જે યુવાનો છે તેમને. શું નામ છે આપનું?
નિકુંજ જીતેન્દ્રભાઈ ઠાકર. પરશુરામ ભગવાન ઋષિ કુળ ભૂષણ બ્રાહ્મણ કુળના આરાધ્ય એવા પરશુરામ ભગવાનની આજે હારીજ શહેરમાં દર વખતની જેમ દર વર્ષે યાત્રા કાઢવામાં આવે છે. હારીજ શહેરમાં ગામ દરવાજા વિસ્તારથી લઈ અને બ્રાહ્મણ સમાજ જાહેર બજારમાં થઈ અને બ્રાહ્મણ સમાજની વાડી એનું સમાપન હોય છે, એ રીતનું આયોજન કરવામાં આવતું હોય છે અને સમસ્ત હારીજ બ્રહ્મ સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે અને તમામ ભૂદેવો ત્યાં ભોજન કરવામાં આવે, તમામ હારીજ શહેરના અને તાલુકાના ભૂદેવો આમાં ભાગ લે છે.
હારીજ તાલુકાના ભૂદેવો આ શોભાયાત્રા ઉમટી પડ્યા છે. નરેશ ઠાકર, મા ન્યૂઝ, હારીજ.